HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઈડરથી. ઈડર ખાતે સંગે બુનિયાદ સમારોહ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના ઈડર ખાતે ઇડર તાલુકા મેમણ જમાત તરફથી સુરપુર ખાતે લોખંડવાલા મેમણ સમાજવાડી ખાતે કોન્ફરન્સ હોલ અને ઇબાદતગાહનું સંગે બુનિયાદ યોજાયો. તેમાં ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનના પ્રેસિડેન્ટ જનાબ હાજી ઇકબાલભાઈ ઓફિસર તથા જનરલ સેક્રેટરી હજીશભાઈ મચ્છીવાલા તથા એઆઈએમજેએફના યુથ સર્કલ ચેરમેન ઇમરાનભાઈ ફ્રૂટવાલા તથા દેશકાંઠા મેમન કાઉન્સિલના પ્રમુખ સલીમભાઈ તથા હાજીભાઈ દેત્રોલીવાલા તથા ડોક્ટર અબ્દુલ રજાકભાઈ ખુશ્બુવાલા, હાજી સાબિરભાઈ જવાહરવાળા તથા ઇરફાનભાઈ માસ્તર તથા હાજી સફીભાઈ ગફુરભાઈ ડેલાવાળા તથા અન્ય આગેવાનો હાજર રહી કાર્યક્રમને ચાર ચાંદ લગાવેલ. સાથે ઝાયલાવાલા હોલ તથા રસોડા વિભાગનું ઉદ્ઘાટન કરેલ. સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન ઇડર તાલુકા મેમણ જમાત તથા પ્રમુખ ઇન્દ્રેશભાઈ ભદ્રેશ્વરવાલા તથા તેમની ટીમે કરેલ. પ્રતિનિધિ ફઝલભાઈ મેમણ, સાબરકાંઠા. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.